ઓ ગટીજી.
લાલજી.
દારૂ પીવાની જાઉં?
દારૂ પીવા? પણ પૈસા.
આ રે આપણા જોડી.
હે?
આપણા જોડી.
હે તા.
હેડો તા. આપણા ગામમાં તો દારૂ બંધ થઈ ગયું, પણ તમારા ઓળખાણમાં કોઈ હે દારૂ વેચનારો?
ઓવા, મારા જોડે, હા, આપણે ફોન કરીને.
નંબર હશે ને? તો કરો.
હલો. હા, દારૂ મળે? ચાર પોટલી. હા. ચોકન? એ હા. હા.
કેટલે કીધું એમને?
હા? આ આપણે સદીવાના પેલું મંદિર નહીં ને, પેલું રસ્તો હોય કન.
લે, ચાલ, એટલે જઈએ.
હાલો. હા, બોલો. હા, હા, ઓળખ્યા, ઓળખ્યા, ગેડુજી, ઓળખ્યા. ગેડુજી, ઓળખ્યા. હા. હા, આઈ જાઓ, હેડો તમે. આઈ જાઓ. આઈ જાઓ. આઈ જાઓ. આઈ જાઓ. હા, હા, હા. એટલે તમે લે લે. ચાલ લેવાને. ખબર ના પડો.
અલ્યા, પોતી ના થઈ.
લે, લે, ઓય, આવો, લે, ઓય, આવો, લે. લે, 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 લે.
લા, લા. લે, બે લાવો, બે બાર.
લે, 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 એ ફૂટી ના જાઓ.
લે, લાવો, લાવો. અલે, પડશે, પડશે, પડશે.
લે, લે, પકડો, પૈસા લાવો.
એક લાવો.
પૈસા લાવો, લે, પૈસા લાવો.
લે, તમે અલે, હાલો, હાલો, હાલો.
પૈસા લાવો, લે.
અલે, હાલો. અલે, પૈસા તો હતા નહીં.
એવું ના હોય.
અલે, એ પૈસા લો, પૈસા લો.
પોટલી પાછી બાચી નહીં હાલતો,
લે, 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 આઈ લે, આઈ લઈ લો હા, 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 હાલો, હાલો, હાલો.
હું પોટલી બાચી નહીં હાલતો, લે, પૈસા લાવો.
કેટલા થયા?
કેટલા થયા? 50, 50. લાવ, 200.
100 રૂપિયા થયા. વાહ.
200 થયા.
એટલે 100 રૂપિયા ડિસ્કાઉન્ટ હોય. એટલે 100 રૂપિયા. આવજો.
લે, લે, લાલજી, આપણે આગળ જઈને પીએ.
હા, લે, મને તો મસ્ત મળી ગયું.
વાહ.
ખેતરમાં જઈને એ જોઈ જઈએ. કોઈ દેખાય નહીં ગામમાં. જોઈ નાખું. આ.
એક નાખી આ બીજે.
જલેબી.
આ આ મેં પેલો પી ગયો. આ બોલ કરે. લે, ફોન દે.
એ ગાડી.
લે, ગાડી જો જો. લે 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 લે, પી ગયો. લે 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 લે, પડ્યો. લે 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 લે, પડ્યો. લે, પડ્યો. ઓલા લે લે. તો દીવો ઉગતો દીવો. આ મસ્ત દીવો. હા, હવે આરામ મળ્યો. તારનો ઊંઘવા માટે.
ગોફો લે.
ઓલા.
લે, આ બે કોણ ઊંઘ્યું હશે ખબર? જવા દે ને, કોક લાગે તો હો. આ કોક લાગે તો હી, બે જણા હી. લે, આ તો લાગ્યો હ ના તો પેલો ગટુ હ. અલે, આ લાગવાનું કોક કરેલું હ. હું તો કોઈ કર્યું નહીં ના રે ભાઈ, ઊંઘી રહ્યા શીખવું થયું હા.
અલે, કોણ અલા?
અરે, આ તો દારૂ પી જાય મારા રે.
કોણ બોલે? તું કોણ?
હું હલે તમે મને નહીં ઓળખતા? દારૂ પીજો હો તે.
અલે, કોણ? મને નો મારું.
મારું દારૂ પીવો હોય ખબર નહીં પડતી. મારા લઈ જ જવું પડતું, આમ વિચાર કરીને લાગે.
મારું મારવાના.
દારૂ રે મારા હવે.
મારવા.
દારૂ
મારવાના.
હું કદું હજી ખબર નહીં પડતી કદું હજી. અને ગટિયન પી.
મારવાના. એ બાબા, પેલા હાથ કરવા દો.
કરવા.
દારૂ મને બોલો.
એ બાપ રે, પતા જાય આજે.
દારૂ પીયો તો પરા પીને પાવ મને માર.
ઓલા મારાની મારવાનું આગળ આવું.
તો હાલે તને.
તો મને તો પતાઈ દો.
એ પતવું છે ને. દારૂ પીતે
અરે, મારા પેલા તો બધો.
દારૂ પીતે શીખ્યા. બેસો.
10 રૂપિયા. 10 રૂપિયા તો આવ્યા રે મારે બેટા.
મને તો પાડ્યો લે.
મને પાયો.
ભાવ જ હું દાવ મારો.
મારો. એ મારા બાબાને તો મારો લે.
થોડાક જોઈ દઉં.
હું જાપાને કાયદે તે દાવ પી આવ્યો.
મેં નહીં પીવડાવ્યો ભાઈ, હું તો ઓળખતો નતો. તમે ચા ના આયા ચા. મેં ચો પીવડાવ્યો?
મારે બાબા કે મારે મારા બાબાને મારે મારે.
હું એમ ઘણી પછી બોલતા પેલા ડુંગાનો ડુંગાજી બોલતા મારે તો ચપ્પલે તૂટી જાય. મને એ વાય જવા દે ને થોડું દે.
આપણે તો હું જઈએ ત્યારે આપણે ખેતરમાં જઈને રોઈ જઈએ. આ ગટુ, આ ગટુ જોઈએ કે તો હું ભાજીએ.
તું પેલા બોલતું નહીં કવડો કાઢો.
આ આ આ
લન પેલા ડુંગાજી બોલતા પણ પેલા નાઈ જાય દાદી જે હું એટલે બોલવા દે પેલા. લે ડુંગાજી, શું છે? ઓ ડુંગાજી.
હા.
જલ્દી પેલા આપણે પેલા લાલજી ને કપૂજી એટલે દારૂ પીને તો પૈસા હેડવા પર જઈએ.
તો તે મને નહીં.
એટલે મેં તો મારે જબ્બરું મૂક્યું મેલી ઊંધા બીજાને પડ્યું. મારે ચપ્પલ તૂટી દીધું મને હતો.
ના કોને ચપ્પલ?
આ તો એ તો મને મળે હતો, મેં પહેલી ચપ્પલ મારે પેલા તૂટી જાય તો શું કરું? લે ડુંગરા તો પર તારે શું છે? તારે જલ્દી આપણે જીવ પાહે રહેવું આમ તો.
તમને ખબર યાર, મને તો ખબર.
હમણાં જ મેં અમારે પયા જોયા ને મેં આ બે હાઈ ગયું આમ તો
યાર, તો કોણ ચોક ના જ્યાં હોય.
કોઈ ચોક નાખી ગયા લાગે તો જોવા દે.
તો કંટુ ગયા છે.
વચન મેં કેવા મને મારા મારી સાથે થતું.
તો ભૂ પડ્યા છે.
લે, પેલા ગાજુ આપણું વાયુ ભારીએ એ પાહે છે કોક આપણને જોઈ જાય ને તો ના જાય, એટલે વાયુ ભારીએ ને તો દાહી જોઈએ આપણે પેલા.
ના તું ચોક તારી છે.
આપણે વારી પાસે એક પછી આપણે ઉભારી.
અમે મારવા છે બહાર.
કેટલા બધું જાય જોઈએ આપણે તો કાગળ.
એ પેલું વાંધો કોણ ઊભો? એ વાય લે વાય. અરે ભૂત આલે. મમ્મી.
અલા અલા અલા, પડ્યો પડ્યો. અલા અલા અલા, દેખતો કરી આપણે તો ભૂત દેખું છે. આપણું હાલત છે. મેં કીધું તું ખેતરમાં અત્યારે રાતે ના જાય, તું મોનો જ. અલા, કોક આવ્યો. આપણે આવા દો, આપણે હોય જઈએ. એટલે
લે તમ પેલા દોરાન દોર આઈને પડ્યા લે, કોક આવ્યું લાગે તો.
તો આવ્યું.
હેડો ને જઈએ ફટફટ.
કૂતરું આન પડ્યું છે.
હા, દારૂ રે તો એવું હોય.
કોક આવ્યું લા. ઓલા.
એટલે હું પૂરે તમે તો
એ માથું કે નાખું કોના હે?
અરે, અમે તો ભૂત દેખાયેલા.
તમ દોરે લે, તમ દોરે.
ભૂત દેખાયેલા.
ના હોય ભૂત, ના હોય ભાઈ.
ત્યાં ભૂત હતું લ્યા.
તો કોણ?
ત્યાં. અમે જોયેલા ચાલે.
એ તું દારૂ ચમ પીધો લે? હલે, દારૂ ચમ પીધો લે?
ભૂત બતાવજો તો કોણ હતું? ભૂત બતાવજો.
હેલો, હું તમે બતાવું.
બતાવો. બતાવો.
હા, હેલો. માં કોક અલગ બધું.
એ લાલજી, ભૂત નહીં હોય તો તમને મારે ખાટલા બંધીને બે બે
હા. અલા હા, તમ તો હું તમને મેલું નહીં.
સારું છે.
ચાલે, હજુ તો પોટલી પીવે મારા આના હજુ તો.
હેડો. તો કોણ હતું હમણાં? હા, ના એટલે જલ્દી યાર.
ના, મારે તો હજી એક
પેલું રહ્યું.
ના, મારે તો પોટલી પીવી.
અલા, આના હજુ પોટલી પીવી અમારા આના.
ના ના, એ મામી ગઈ તે પણ પોટલી નથી પીવડાવી.
આ તો મમ્મી વચ્ચે લાવો.
અલે, આ તો કોક ચાદર વેચીને એવું નહીં દેખાતું. લે, આ કોણ? આ તો ચાદર વેચીને કોક ઊભો લાગે અલે, હવે તો કશું.
પેલા પણ તમે તો આ જોડે.
અલે, હું નાઈ જો હ. ઓય લે. આ તો કોક હ.
मैं बाबरी भूत बोल रहा हूँ।
મારા દાદા લે આ તો. માતાજી, જે હોય જતું રે, ભૂત હોય તો એ હું એકલો જ બચ્યું, હું એ નાખતો.
હા, આ તો જોરદાર થાકી ગયો. આ તો હવારનું પાણી હતું તો બિહાલ વારીને આવ્યો. અમે આજ તો પગ ને પગ એવા દુખવાય ઘેર જઈને ઊંઘી જ જાય અમે તો. હાય. લે, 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 કટવાજી, કટવાજી, શું થયું? ચમ દોડીને આવો?
એ બાબરી ભૂત હતું લે, હું તો જોયો તો એ વખત હું કર્યું વખત.
લે,
પેલા બે ત્રણ જણા તો નાહી ગયા ઓમ.
એવો કોઈ વર્ગી વર્ગી નહીં ને?
વર્ગી.
એટલું બધું તમે જોયો ને તમારો?
હા, હાચું કલું હ. હવે ચાદર ઊંધી મેં આડો હું ને પછી નાહી ગયો.
હું તો બી હાલત પાણી વાળીને આવ્યો જો, એટલે હું થાક્યો.
હું તો એકલો પડે તો હું એ પછી આશા
હા, હા, હેડો, આપણે જોવા જઈએ તો.
હેડો.
ધોકા બોકા લેવાય હાથમાં?
હા, ચાલશે, નહીં લેવા.
અલે કડવાજી, ઉભા મોં નેચું કરી દઉં.
કોની વાઈ ના કરશે તમે?
ઓહો, બી હાલત.
ના, હું તો આમ આવતો હતો ને પેલા શું કહેવાય, આ લાલજી ને હે ને, એ રેસી થોડું દારૂ પીને આવ્યા છે, તે ઈવન બીવરાયો છે ને તે અમે જોવા
ઓહો. ઈવન મારા હારાન દારૂ નહીં મતતો. રોજ રોજ શીખવાડે હે ના પીવી.
હા.
ઈવન તો એક દાર તો અમે વખો લાવી દેવો. કદાચ આ ચૂકલી પૂછે છે, આપણે નાહી જઈશું.
આપણે નાહી જઈશું.
હા, નાહી જઈશું બધા પડતા મૂકી. અમે આજ તો થાક્યો હું, પગ ના પગ દુખવાય.
ભૂત ચો હતું?
હમણાં જ આવ્યું ઊભું તું. હેડો પેલા ઉભા યુવાન જોરજી યુવાન પાછું ચોક જતો જઈ વાત જલ્દી જલ્દી.
અરે હવે પૂછી જ જોઉં હું. જાતા આવતા તો વેમ હોય તો તમારી.
સાચી વાત.
અલ્લા તો અમને વાલા ભાઈ.
અરે આ શું બોલે? રોજ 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 તમે દારૂ પીવો લે એટલે.
અલા ભૂલ ભાઈ થઈ ગયું ભાઈ.
અલે દારૂ કેમ પીધો લે?
હા, હું ભૂલ થઈ જાય.
અલા
હા, આ ઘેર
ભૂલ થઈ ગઈ.
અરે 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 અરે.
ઘેર ઘેર, અરે ઘેર આય હન, આ ઘેર તમારી ડોસી રાહ જોઈને
એ ધક્કા ના બેસો એ હસના.
ઓય, દારૂ પીવે તો માર.
બેહી હોય કે મારા ગુસ્સા નહીં આવે.
એ લાફો બાફો ની મેલો મેલજે મારજો બે ત્રણ જણ.
મને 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 હાલો હાલો તાર હું એટલે દારૂ દારૂ પીવાનું.
પેલો નાઠો એ હેડા એ બાજુ જાદે પેલું.
હા, ભૂત જોયું તું ને બધો ખબર જોયું તું?
ઓ ઓ ઓ. તું યાર.
અમે તો મેં
અરે હેડો હેડો ફોન.
હેડા તા જઈએ.
અંબે પેલા જોયું તું, અંબે હાથ આવીએ.
હા લે, દારૂ લે, હેડો બોલે વગર હેડો તમે તો.
અમે હેડા પટામ પટામાં કૂદ્યા.
દારૂડિયાથી હેરાન કર.
ભલે આ બે લખતર ખાઈને કોઈ વાડમાં ના પડ્યું એટલે ચાલજો.
જો પેલું ઊભું જો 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 પેલું.
હા, તો ખુલી આજે મને ઉભા ઉભા આ એ થી ખાઈ લે લે.
બાય ના ના જો.
ઉભા ઉભા, આપણા ટોકુલી તો બોલે બે વાળું તમ તાર હોકરી.
સ્ટાર્ટ.
એ ભલે કોઈ બીવાતા ના, કોઈ બીવાતા ના. ભલે હું લાકડી તોરું ભરે જો.
વાર વાર લાકડી તો એક તો ના લીધી.
લઈ લે, લઈ લે, બધો બધો ના ઊભા બી લાકડી લીધી આ છ દેવાળું.
હે હે જલ્દી હેડો. એ હેડો.
ઊભા, થોડા થોડા આગળ આવો,
એ ધીમે ધીમે ઉભા રહો, અમે બે હતી.
આગળ આવો, આગળ આવો. એ તમે કોઈ ના ના જતા, કોઈ ના ના જતા. કોણ હલે?
કોણ છે રે?
કોણ હલે? એ બીવાશે ને, બીવાશે ને, બીવાશે ને, બીવાશે ને,
ઉભા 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 ઉભા
ઓટી મારે, ઓટી મારે.
બીવાશે ને.
રહો, ઉભા રહો, ઉભા
ઊભા રે, ઊભા રે, ઊભા રે,
મારે ઓટી મારે.
ઊભા રે, ઊભા રે.
ઉભા ઉભા રહો, બોલ.
બાપરી ભૂત બોલ રહા હું.
આ તો ઓટી માલું.
આ જો બધા જો, આ પગ ચો યાર, ભૂતના પગ ચો યાર, ભૂતના
હા, આવા ભૂત ને તો મારા જેવા ચપ્પલ જ છે તમા.
આ બાલ હા ના બધું કોણ હલે?
અલે આ તો ભૂત ના
લે ઉભા.
તમારી પકડા પકડા, પકડા, મારે પકડા, પકડા,
બે મારો
મારો.
અલે અલે લાગી લાગી, ભરો ભરો ભરો, માર વાત તો
પેલા ઉભા, પેલા મારા દે.
બોલ બોલે
બસ ઉભા રે, ઉભા રે, ઉભા રે. હું થયું બોલો.
લે હોપડો હોપડો.
તમે બે જા. શું હતું બોલો.
કાળી કાળી ચૌદસ હતી ને, કાળી ચૌદસ.
તમે આવો મને. હા,
હા,
તાના મને આયરા બે મને બીવડાવ્યું હતું, એટલે હું આયરા બેન બીવડાવતો તો તમે વચ્ચે આવી જાય તો મારો પ્લાન.
ત્યાં બે બીવાઈ ગયા તો મરી ગયા તો કોનું નામ આવત? મરી ગયા હોત તો બીવાઈ.
મને કાળી ચૌદસ ના દાડે બીવડાય તો તને હું મરી ગયો હતો.
તમે તો પણ કાઠા વાળા તમે તો.
આ તો ટેણિયા જેવા દારૂ રે.
એ દારૂ રે આ બે, અલે આ ઘુરે ના એટલે આમ ઈકડી આઈ જાવું ને.
બાપા,
આ બધું તારા લીધે જ છે.
એ બાથા ને બાથા ને બાથા ને. આ તો દારૂ પીધો તમે ગોડા
બંધ થાય
બાપા, હારો પતાઈ દે.
લાગો તો દારૂ રે. એ દારૂ પીધો યાર.
હાલો હેડ બે જા, ઉઈ બે જા, બે જા.
એ કેમ યાર?
ખબર નહીં પડતી.
દારૂ પીધું.
મને બીવડાતા, દારૂ પીધો, ગમે તે પીધું, મને તો
દારૂ પીધો, જો, જો અત્યારે, જો તમે.
દારૂ
ખોટી જગ્યાએ હાથ નાખે તો ઈવાને.
એટલે હું એક બદલા લેવાનો, એક હંપ રાખવાનો તમારે.
પણ ખોટી જગ્યાએ ચમ હાથ નાખે તો?
નાખીએ તો દારૂડી આવી પડે. તમારે એટલી બુદ્ધિ નહીં પડતો.
મને બુદ્ધિ ના પડતી. હાલ.
હાલ ઉભા રહ્યો. એવું હોત તો મરી જાત તો કોણ બાબા પીવાય?
હું કાંઈ
કાઠા વાળા હો ને, આ તો પોચા તમે તો આ તો મરી જાય. ખાલી એકલું પેલું કૂતરું જોઈ ને, આ તો
એ તો કુવામાં જ પડી જાય દારૂ રે તો કે અલ્યા ભૂત એમ કરીને કુવામાં પડી જાય. અમે બી જતા.
અરે હાલ હેડે એ નહીં બીવડાવ ભાઈ, મારી ભૂલ.
આમાં હાથથી નહીં પીવડાવશો ને? પોલીસ વગર મારા વાળા સોગન.
મારા વાળા છો.
તમે બધા ઘેર આવીને ચાલ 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 લે, લે.
આમ હેડો. તમે
અરે આજથી બધા શેઠ ઇંદિન ખાવાની મજા
આજથી બધા ખાવાની મજા ભાઈ. શાંતિ ફૂલ કરી.
આગળ જો તો બેહો.